જોઈએ આણંદથી, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદ ટાઉન હોલ ખાતે Swachhta Hi Seva અંતર્ગત સાંસ્કૃતિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય યોગેશ પટેલે દીપ પ્રગટાવી ઉત્સવનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે વિવિધ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અંગેના સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા.
હવે આપણે ભારત માતાની સેવા કરીએ. ભારતનું સ્વપ્ન જોયું હતું.
સનેડો, સ્વચ્છતાનો સનેડો.
હતા અને ન તો તે થવા મારા કાર્યસ્થળથી શરૂઆત કરીશ. 6 કલાક, એટલે કે દર અઠવાડિયે. હવે આપણે ભારત માતાની સેવા કરીએ. હું ભારતનું સ્વપ્ન જોયું હતું.
સનેડો, સ્વચ્છતાનો સનેડો.
નેતા અને ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે 75મો જન્મદિવસ છે, ત્યારે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા Swachhta Hi Seva અભિયાન હેઠળ તારીખ 17થી આજથી શરૂ કરીને ગાંધીજીનો જન્મદિવસ 2 ઓક્ટોબર સુધી 15 દિવસ આ સેવાનું કાર્ય ચાલશે. જેનો જીવન મંત્ર આ દેશની સેવા કરવામાં ગયો છે, આ રાષ્ટ્રની સેવા કરવામાં ગયો છે. ત્યારે એમના જન્મદિવસે એમને જે મનગમતું કામ છે કે મારો દેશ ચોખ્ખો હોય, મારો દેશ સ્વચ્છ હોય, એ અભિયાન આજે આણંદ શહેરમાં શરૂ થયું છે. ત્યારે હું તમામ નાગરિકોને એક અપીલ કરું છું કે આપણે નરેન્દ્રભાઈ સાહેબને આ સ્વચ્છતાની એક ભેટ આપીએ અને આપણું શહેર સર્વશ્રેષ્ઠ શહેર બની જાય. જેમ કે અમદાવાદને ભારતમાં પહેલો નંબર બન્યો છે, એવો આપણા આણંદ શહેરને પણ પહેલો નંબર આપણે બનાવીએ. કશું ના કરીએ તો નાનામાં નાનું આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક વાપરવાનું જો પણ બંધ કરીશું તો આ દેશની સેવા કર્યા બરાબર છે. તો સર્વને આજના શુભ દિવસે હું અભિનંદન સાથે વિનંતી પણ કરું છું કે જે આ કરમસદ આણંદ નગરપાલિકા દ્વારા આ સ્વચ્છતાનું અભિયાન શરૂ થયું છે, Swachhta Hi Seva, જે વાક્યમાં જ સેવા છે, તેમ આપણે જો આ સ્વચ્છતા જાળવીશું તો આ દેશની સેવા કર્યા બરાબર છે, ભારત માતાની સેવા કર્યા બરાબર છે. તો આ સ્વચ્છતાના કાર્યક્રમમાં આપણે સૌ જોડાઈએ અને જેમ સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાત તેમ.
તો કચ્છની ધરતીએ ફરી એકવાર ઇતિહાસ રચ્યો.